ના યાર, એ ધંધો નહીં યાર. તાને યાર, માર તો આજકાલનો ધંધો તો હું તો ઘેર નહીં દો હવાર પડે ઘેર. તાને યાર, મારે શું હોય રહેવા છે? ના, હા, એ ધંધો નહીં થાય બાકીનો. તાને રૂપા રૂપિયા વીસ રૂપિયા તો બાકી મેલું યાર. તને એ હરી જલે ફરી જલે ઉડી જલે છત્રી હોશ કરવી હોય તો છત્રી વાળો આવ્યો. આહા, માજી એકલો. હા, હું કે છે? હા, ડીશ વાળી છત્રી નહીં યાર. અરે છત્રી હોશ કરવી હોય તો કેજો, ડીશ વાળો આ લગાવા. હા, ડીશ વાળી છત્રી નહીં. હા, છત્રી હોશ કરવી હોય તો એ હરી જલે ફરી જલે વરી જલે ઉડી જલે છત્રી હોશ કરવી હોય કાકડા થઈ ગયેલા. હા હા, કોક દેખાય છે ઈ દવા દે. હાય હા,
હાય બાપા, આ ચાર દાડાથી વાર્યું નહીં, મને ઢેસવામાં વાવ હશે ન કહું તો હું આ બધું રમભરી ના પડ્યું મેલું બધું ચોખ્ખું કરું.
ખબર્યું એ વાળામાં પછી મેલ પેલા લાવજે પેલો નાસ્તો લાવજે, હટજે, મારે હેડવું છે, ઉતાવળ છે.
ચોકણ જાવ છો જેમ આમ ઉતાવળ કરો છો આટલી બધી?
અલ્યા પણ તારા એમ છે, પણ પેલો બળજો ખારો છે તે પેલા ઝાડીઓ બે જણા જઈએ કે બળજો લઈએ, ફાયદો થાય એવો છે.
બળદ્યો તો પણ હારું ખીચડી ડોહા વઘાર પેલો ભિખારી આવ્યો તો માગનારો તે ખવડાવી દીધી.
હત તારું ખરાબ થાય, તારા તો મગજ છે કે માવું હું એ જ કોઈ ખબર પડતી નહીં તારે પછી.
પણ કોકને ખવડાવે છે, કોકને ખવડાવીને રાજી રહેવાનું હોય છે. મોમ કરો છો લો,
અલ્યા કોકને ખાવા ડોહો પૂછે મારા સમજાવું છે કે નહીં ખાતા છે, પણ જોવું ના પડે ડોહો એ તમ ત્યાં છે આપણે હાલ નાસ્તો કરવા જોઈએ છે.
તમે નહીં ખાતા ઉણા રહો છો નાના
આલી દીધું એને
હમું તું આવું કરો આટલા આમ કતી અનાજમાં તો ના રોદરા રોવાના હોય.
તમે દાબીને ભરીને કોમ કરવા માંડ્યો તો મારા તાર શું કરવાનું?
તો તમે ઓલા ઉઠાવવા નીકળી પડો છો, અમે ભરીને જતા હોય તો
આને હું ખાવાને ખબર પડે ના ડાલી જાય એમાં પાને ડોહો પૂછે મરી જાય ના દેવાનું.
ખાવા તો કોમ નહીં કરવાનું ડોહા.
પેલું મારે પહેલા જો જુલાય.
મોય પડ્યું છે પેરણ તમારું, ખાવા તો કરે રગવા કરીશું. કોક આવે તો કોઈ પોણી અપાવ, પણ ખાવાના ટાઈમે ખવડાવવું એ પડે પછી કોઈ.
અરે હું આમ ખાજે બપોરે આબુ હજે આબુ બરજો લઈને. હા કા
આ માણસ જોવા જાય નીકળ કકરાટ કરીને જ જાય, કોઈ તાર હખા માણસ ઘેરથી નેકરાટ નહીં. હારું કરજે બાપ.
હા, તે શિવ ગોમ તમારું કીધું?
આ કેટલી ભરવાની? હાય, હે, મો સુરત થી આવું છું.
હા, શિવ ગોમ. ઓહો,
સુરત કંપની, આપણે કંપની તો સત્તરીઓની.
પેલા હું સુરત આવતો, કાપડ વણતો, પેલું
હે, કે આઈએ નહીં કર. હવે પછી ઓળખાણ નહીં કાપે.
વણકરમાં હતો.
હે,
ઓહો, ઘડ્યું ઘણું રહ્યો સુરતમાં તો બાપા, જબર મજા આવતી.
ખબર્યું?
હા,
આ વધારે વાળું આવ્યું છે કા માં હરિયા બે ચાર તૂટી ગયા.
ઓહો, એટલે રે ત્રણ ત્રણ હરિયા તૂટી ગયા ના ડબલા દવા જતો લઈને ને મારું બેટું પાછળથી આવ્યું હરમ દઈને તે કાગળો થઈ ગયો.
ના ના, થઈ જાય હો. હા,
બોલો, આમ અવળી થઈ જઈ.
તો ગમે જેવું કાગળો થઈ ગયો ને તો આપણે હોશ કરીએ. લ્યો, આ થઈ એ થઈ જો. ખબર્યું?
આમ કરો પેલા.
આ ગમે ત્યાં મૂડ આવો. ખબર્યું? પિક્ચર આ સુરત કંપનીમાં લીધી તો કમ્પ્લીટ હોય. હા હા.
કેટલા થયા પૈસા?
હે વધારે નહીં, ત્રીસ રૂપિયા.
હમ અમાવો પેલા
હા શું છે?
આ આ આ પગ મેલ્યો, પગ મેલ્યો ના પાડતો તો કે પગમ ગાલશો ને છત્રી આ હરિયો બેન્ટ ના થઈ ગયો.
વાળી ગયેલી હતી, વાળેલી હતી ને યાર.
શું વાળી જેલી હતી? શું હતી?
ખાલી બધા હાઈ ગયા તો કર્યા છે.
શું એ વાળેલી નથી? આ આખી જેડી જોજો દોઢી કઈ નાખી છે.
હા તો લાવ લાવ લાવ, હોશ કરી આલું.
દોઢસો રૂપિયાની છત્રી બગાડી, છત્રી બગાડી.
લાવ હોશ કરી આલું, પારે હોશ કરી આલું.
નહીં કરવી હોત ચાલશે મારો.
અલગ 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 ભાવ લાગો તે હોશ કરવાનો.
અનો ભાવ રૂપિયો નહીં આલું, એક રૂપિયો.
ચમ ના હાલો?
આ હરિયો હું કા વાળી દીધો?
તઈને હરિયા હોશ કર્યા છે, મી કોઈ વાડી નહીં યાર.
કશું નહીં મળે. હેડવાનું કરો કે ગરદા મળશી બે બૈરા હમણાં હાલ હમણાં
હા તે એમ કરો,
બે હરિયા હોશ કરે મો આખી દંડી વાળી નાખી યાર.
પંદર રૂપિયા લો ભાઈ,
રૂપિયો ના આલું.
પંદર રૂપિયા બરોબર છે. વાપર્યું ભાડી પંદર રૂપિયા લો.
હું લેવું? હા
આમ તો આમ જ્યાં દસ રૂપિયા, દસ દસ રૂપિયા ખાલી આલજો, ચાલશે.
કેટલા આલું? અમાય અમાય આલું, અમાય અમાય
હા એમ ખબરો દસ રૂપિયા નહીં, પાંચ રૂપિયા.
જાક કમર કરડી ખાઈ ગયો હમણાં હાલ હમણાં મગજ હતો હમણાં મગજ છટકા છે મારું મોય મોય ખબર છે તને?
નહીં લેવા, નહીં લેવા, નહીં લેવા.
આખા ગામમાં કોઈ અવાજ નહીં કરતું. લાખ લાખ રૂપિયા આલેલા હોય તોય નહીં માગતું, વીસ રૂપિયા માગે છે. લુખવાળ શું આખા ગામની લુખવાળ. હા છત્રી તો હોશ થઈ જાય ગમે તે કરીને ભાઈ. હા વળેલો તો હતો પણ આ તો કે ઉપર આપણે શું અમે કોઈનું પૈસા આલી છીએ તાન.
એ હરી જલે, ફરી જલે, ઉડી જલે, ફાટી જલે, કાગડા થઈ જલે, સત્તરી હોત કરવાની હોય તો આ કોઈ દેખાતું જ નહીં, કોઈ દેખાતું નહીં. કોઈ કોઈની હોશ કરવાની પડી હોય તો તો કઈ નાખવું ઉપર મોભારા ઉપર પડ્યું તોય ગમે તે, પણ સત્તરી હોશ કરવાની કરવાની. હે એ કોઈની સત્તરી હોશ કરવાની હોય તો
એ કાકા આ બાજુ આવજો.
આજે આવ્યો, લાવો લાવો,
છત્રીઓ હોચ કરો છો આ કહું
હોશ કરું ખબર્યું વેચાતી આલુ એ ખરું પાછું.
વેચાતી લેવી છે, આટલા આવજો.
હા હા વેચાતી લઈ છે.
ઓમાં ઓમાં વેચાતી માર તો લેવી જ બરી. હમણાં છત્રી તૂ છત્રી તૂટી ગઈ. બેહો કાકા બેહો.
આ એ પરી.
શું ભાવ છે ત્યાં જૂની છત્રીનો?
હા
જૂની છત્રીનો ભાવ છે ભાઈ?
ખબરો વાપરેલી છે થોડી, કંપનીમાં રિટર્ન પાછી આવી જાય.
હમ
લેવી છે? ભાવ તો વધારે નહીં આવે, ભાવ વધારે નહીં.
બતાવો હરખો ભાવ. હા કેટલો?
પછી બસો રૂપિયા.
હજાર રૂપિયા કાકા વધારે જૂનું છે, જોવા ઊભા રહો.
હા હું પચાસ રૂપિયા, પચાસ રૂપિયા તો છોકરાની છત્રી નહીં આવતી, સો રૂપિયા થાય છે.
ચાલો ના કેટલા કાકા?
હા કીધા તો કરે બસો આલજો.
હા તમને શરમ આવે છે કાકા?
ખબર એકસો વીસ આલજો, જફા થાય.
તમે હું છો? હા ના હરખું કયો છત્રી લેવીશ બરી.
આવો હા પાણી લાવજો પેલા.
પોણી બોણી પીવું છે? હા પોણી પીવું હોય તો આ બેટા જે પોણી લઈ આવજે તોથી આ પડ્યું લાવજે ઘરમાંથી.
હોવ પીવું તો સા.
હા મારો છોકરો બાજુ.
હા હા છૂટા છૂટા હું આલુ છૂટા તો મારા પાસે.
ના એવું નહીં કાકા.
અલ્યા હા હા લે પ્રસાદી ઉપર તો મારતો. એ લે આ પેલા હનુમાનજીના મંદિર ક્યારે હતી?
હાર પસ ખાઉં છું પસ.
લે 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 કાકા, ચા ચા બા મેલું, પીવો છે ચા?
ના ના, ચા નહીં પીવું, ચા નહીં પીવું. તો એ તાર આયો લઈ લે ને પૈસા લેતા આવો.
હા, ચા બા મેલું કહેતા હોય નકાત કે ભાઈ ચા ના મેલું હે તાન.
ના ના ના, મેલો તો મેલો.
આમ ચે ગમથી આયા તે કાકા?
હું તો સુરત બાજુ નો છું.
ઓ બાપરે, સુરત થી વગર મહેસાણા હું લેવા આયા કાકા તમે?
તાને હેડીને થાક્યો છું. આ બધા કાકડા થઈ ગયેલી સતરીઓ, આ બધું વાવાઝોડો વધારે વધી ગયો હતો કા, કીધું આ બાદ આપણને મળી રહ્યા કોમ.
એટલે ફરમો છે કે આવી આવી સતરી હોય તો તમે હોજ કરી આલો કાકા.
આ બધું હે ના, આ તો કંપનીમાં લઈ જાય હોશ કરવાની છે.
એવું છે?
ઓહો,
લ્યો, આ વસ્તી અત્યારે કેટલી કંજૂસ વેડા કરે છે જોજો.
સર સર બસો રૂપિયા, ત્રણસો રૂપિયા છત્રી, પણ ચારસો રૂપિયાનું કોમ થવા પણ કરે પેલો છત્રી Free હતી છત્રી એટલે.
ઓ ના ના, સાચી વાત છે.
આ વાવાઝોડામાં ઉતરી ગયેલું કરતો હોભળો લ્યો, એ અમારો ઉપવાસ છે કે પાછો આજે આ હનુમાનજીની પેલી પ્રસાદી ખાઈ દો.
હા કાકા, હનુમાન ની હો કાકા કહેતો ચા બા મેલું હે.
ઓ મારો ઉપવાસ છે. હા, ખાઈ દો પ્રસાદી ને પછી છામેલો.
હા,
હા, થોડી વાર રહી ગયો. હા હા હા, રેડો.
આ ગોમા મંદિર એટલે
અમે હોભળો, તે સાતો મેલો છો, છત્રી લેવી હોય તો કઈ દો. હાલો, કેટલામાં લેવી છે કે?
આખી ભાવ ઠરાવો.
હોભળો, તમારા માટે દોઢસો રૂપિયા આપી દો, બરોબર?
હમ
ઓકે, દોઢસો રૂપિયા આપી દો.
ગોર મોર સો રૂપિયા રાખો કાકા.
હા, સો રૂપિયા ના ચાલે આપણે.
તમારું એને મારું નહીં.
ના ના ના, પણ તમારી તો થાય કે પછી.
હમ
હે, મારી તમારી કરો છો. હા
હા કાકા, ચા મેલું પણ
હા હા, વાયરો વધારે પડે નહીં કોઈ પંખો ઊંઘ આવે.
આ બધું ફેર ફેર આવું ફેર.
હે, ઊંઘી તો કે પપડ્યું, ઊંઘી તો પપડ્યું. કોણ કોણ લાવું? એ હોય, આ તો ઊંઘી ગયો.
બફારો છોડ્યો છે, બફારો છોડ્યો છે. બંધ થઈ જાય તોય સારું, ને કે પડી જાય ને બધું લઈ જાય તોય સારું, પણ હમું તો ટચ.
હા, હું તો મજામાં.
અલ્યા આટલું તો આવો આવો મજામાં. હું તો ક્યારે હેડ્યો તો નરવો હતો તે કીધું સોમાહાનું તમારા તાને હવારો નીકળ્યો છું.
મારા અરે હું તો મારો વાળો બળજો લેવા જતો તો. હલો, હું હતો નહીં તો હું દાડિયાને ફોન કરું છું કે જોઈ આવશે.
જવું છે
એટલે જવા જોવા જ જતો હતો, પણ અમુક તમે આ મારા અમુક તમે મેકીને દવા કરો.
રોમાજીની જઈને આવ્યો, પ્રકાશજીની જઈને આવ્યો.
હા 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 હા, એ સારું કર્યું.
અમે કીધું જવું તમારી એ શાંતિથી થોડો આડો થવું કલાક અને મોડા જવું.
હા, મારે કોઈ એવું જબરદસ્તી કોમ નહીં.
ઇમરજન્સી જેવું જ નહીં તો હેડો.
ના, ઇમરજન્સી જેવું નહીં. તે તારા હડો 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 અત્યારે તાન એ તો જીયા શું બળજો લેવા તો.
હમ હાળીને કીધું ભેગોય થવું અને હમણાંથી સારું છે ને.
હા
હા, કંકોળો આ બાદ મને ખબર છે કે વધારે છે.
હા, હું આમાં
બે જણા જઈએ તે ફરતા ફરતા વાળી વેણતા વેણતા જઈએ.
એમ તો તમારે હાડી પાસે લાંબામાં કાચા લાવ્યો જ પાછો.
હમ
ઓહો, એ કંકોળો હવા જ પાછી.
અને તમારે હાળી તો રોજ કંકોળું, રોજ કંકોળું, કંકોળ કા ડાયાબિટીસ છે કે?
હા, રોજ કંકોળો. ઓહો, લ્યો હોળા છે. હાલો હો જો તમારા આવે કેવો પડ્યો.
લ્યો જલસા જ હોય.
આવો તાર નરવે હોય નરવે એટલે ખાઈ નાસ્તો કરી શાંતિથી આરામ કરવાનો.
બે બુનો હરખી છે, બે બુનો હરખી છે. જો પેલીનો તરત ફોન આવી ગયો, હું નતો કહેતો આ ઝપશ્યા જ નહીં. જો આ શિખર કોણ આ ઝપ કદી ના ભરું લોન, કદી એ ના ભરું લોન લીધી છે, ચેડી ચેડી ફરો
અને છત્રીજી કે છોકરો પૈ નહીં. કોક લીધું હોય તમે, કોક લીધું હોય તમે. આવો મોય આવો.
ઊંઘ છે.
ડોશી, એ ડોશી,
બે બુનો હરખી છે, શું કરવાનું?
ડોશી,
હાડી
ડોશી વાટો મારે.
પેલી ભૂલ નહીં ખમી એક, એની ભૂલ નહીં ખમી એક.
ડોશી, હું હાજી અમેલે જો
આટલી ઉંમર
હાથ પગનું હું થઈ ગયું.
ગોરભાઈ, ગોરભાઈ, પગ અલ્યો, પગ અલ્યો લગાડે કમરા, પગ અલ્યો,
હા, પગ હું ભારતનું પાણી લાવું છું.
પગ અલ્યો.
હા,
ના સત્રી બતરું બધું ભાગી નાખેલું હોય, કર્યું છે આ બધું છે.
આ તો જાણે ખરા આયા મારી નહીં છત્રી, અમારી સત નહીં. ડોશી,
હાડી
ડોશી, હું છું તને? હા
હાડી છે મારી હુઈ જશો તમે?
છત્રી વાળો તો ચેડો આ,
હા
હા ડોશી, તને હું છું તને? હા,
છત્રી વાળો તો જોડો આ, છત્રી વાળો, છત્રી વાળો આવ્યો તો આ છત્રી બધું મેલી.
કોણ આવી તો? છત્રી વાળો આવ્યો તો એ તો જતો રહ્યો.
હા, આ થેલી મેલી નહીં પડી.
ઘરને બરું ગાડું.
હાલ કોક પછી ધોળું ધોળું સાઈડમાં થઈ ગયું, મેં જોયું છે.
હા હા,
ઓવા ગોડભાઈ, કોક આ દરવાજા થઈને ધોળું ધોળું શું લઈને આમ પેલી ગીસીમાંથી દેખવાનું શર્ટ લઈને આમ જતું રહ્યું.
મારા ઘરમાં પણ કોઈ એમને તો ના હોય યાર.
ઓવા જુઓ
આર્યો આર્યો.
આઈ આઈ પકડો.
કેમ બેઠો લે ઘરમાં?
ઉભો થા, ઉભો થા એટલે
ભાઈ કમાઈ ગયો તો
ઘરમાં કેમ બેઠો? ઘરમાં કેમ બેઠો તો લે?
શું થયું?
હું યાર કીધું તે મારા ઉપર આરોપ નાખ્યો હોભળી
કોણ છે ઘરમાં?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બહાર લઈ લે, બહાર લઈ લે.
બાર ઘરમાંથી જાવ, ઘરમાંથી ઓય ઓય કરે છે.
તે રોવા મળે કે હું પાણી ભરવા તો
બહાર નીકળ, બહાર નીકળ.
હા,
હું પાણી ભરવા તો આમ બે થઈ ગયો કેમ કીધું પાણી પાવ એટલે તે
હમ
એમ નહીં, એમ નહીં તું.
આવી ગયો રોવા પડે. કીધું મરી ગયો મારા ઉપર કીધું આરોપ નાખશે એટલે
બંધ. હા, એટલે બધું પાણી ભરવા આવ્યો તો
હું ઘરમાં છે ને જતા કાકા તમે
એટલે મોન થઈ ગયું. પાણી ભરવા જતો બે તો થઈ ગયો.
હું તો જે ફેર આવું
સેવી હું થયું છે પણ કોઈ ખબર નહીં પડતી પડી ભાઈ.
હા,
હું પાણી ભરવા જતો
મને મને કોક ખવડાયું,
હાથ બોલ, હું કર્યું? હાથ બોલ, જેવા હાથ બોલ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા,
મને કોક ખવડાયું બે બે ગોળીઓ જેવું અને હું તો બે ફોન થઈ ગઈ, મને ખબર નહીં.
અલે
પરસાદ જતી તો પરસાદ
ઓ
અલે એમ ભાઈ,
જતી
પરસાદી પરસાદી શું હશે? પરસાદી રી
મને ખવડાવી દીધું.
હું હું લાગે પછી હું લાગે
પરસાદી બોલી જાય જે કહું છું, નકર ગમમાં ખાલ ખેંચી લબડાવવું પડશે. આમ તો છોડીએ દેવ. લે, હું કહું છું મારી જવાબદારી તને છોડી દેવાની છે. હાસુ બોલ.
ઓને કોમ કર. હાલ હાલ ઊંધો પકડ, હાલ ઊંધો પકડ.
ના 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 ના, હાસુ બોલી જાય તો છોડી દઈએ.
બોલ,
હા, હાસુ બોલી જાય તો હું છોડી દઉં. હાસુ બોલી જા પણ
હા તો બોલે, કશું નહીં કરે, કાઢી મેલજો તને.
બે ફોન થવાની ગોળી.
હા,
શમ બે ફોન ઉભા રહો. શમ બે ફોન થવાની ગોળી આલી શમ આલી?
હા, ચોરી કરું
હા, એટલે સત્તરી હોસ કરે છે
ચોરી કરવા થાય તારે
તમે કશું ચોરી ચોરી નહીં હોતી,
ચોરી? એને સત્તરી હોસ કરે છે, ચોરીઓ કરવા આવે
ચોરી કરવા.
એટલે બે ફોન કરી અને ચોરી કરીને પછી જતું રહેવાનું.
અને ચોરી કરી ઘેર કોઈ ના હોય એટલે ફાયદો ઉઠાવવાનો કાયમથી વગર આ ફાયદો ઉઠાવવા બધા આ નાટક કરે છે તો બધો સત્તરી હોસ કરવાનો.
હા,
હા બોલ, એટલે ઘરમાંથી હું લેવાની કોશિશ કરીશ તી.
કશું નહીં કર્યું, કશું લીધું નહીં, કશું નહીં.
હા, અને કરો અને નોમ બચો હોય.
અરે આ અરે બુધાઓ બુધા, શેડી જો, શેડી કો ગાડી છો ને.
આવો. ઓ આવું ગાલી છે.
હઈ હઈ, આવું કરી જાય શેડી.
શું કરે એટલે હું શું ભાઈ તમારા ઘરમાં હું હતું?
કટ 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 cut cut કટ. મારા ઘરમાં હાળું ઘર જાય બધું હોય ના હોય યાર. આ તો પેલું છે સોર.
આ તો સિલ્વર બટન છે.
હું તમે સિલ્વર બટન આવવા હતો યાર.
તું હું હાલવા આવીએ? આ હું છે પૂછ ને પૂછ.
અલ્યા આ તો તારો ભા, આ યુટ્યુબ નું સિલ્વર બટન છે. આ તો મારો છોકરાનું આવેલું છે.
મેં લેવા ભાઈ,
તાણે તું શું આમાં આવ્યો? મેં હમણાં હાલે લઈને નાખો છું.
મેં લેવ
અમુ તો
હમણાં સોયટા
પછી લઈને નાખું છું.
અમુ તો
જતો રહ્યો નકર મહી નાખશે. હું તો બહારનો છું પણ છત્રી લાવજે. જતો રહ્યો દેવાનો જતો રહ્યો.
શું જો જતો ને આગળ જ ના તાણ.
હમણાં અવાજ લોબુ કર્યા વગર આમ ગોમો ઊભો થઈ જશે.
અલ્યા પણ આ તો મારે તો ડોશી ને તમારે હાળી ભાઈ નાખે શું લેવાનું? મારે તો આટલો જ છે પાછો.
આમ નહીં આવે. અને આ કે તમે આવી રીતે એકલો પહેવા જતો, આ નહીં ખબર પડતી તાન એકલો હોય તાન.
તને હમણાં કહું છે ખરા એકલા પહેવા દેવું પડે કન.
આ તો સારું તે આપણે મારો નસીબ મારા હોમા બના. તમે તો બળજો લાવ્યો તો બધું સાફ થઈ ગયું.
અરે બધું શાક હોય ચૌદ દિવસ મારો તેરે તારી હમણાં કહું છે તથી ખબર.
મને નથી ખબર. મેં કીધું કાકો આયા તો હું કહું ચા મેલું કાકા એટલે.
તો આના હું આ બધું ભૂલ કરીએ કરી એકલો હોય એટલે આવી રીતે આ બધું છે ને કોઈના ઉપર ભરોસા ના મેલી દે હોય.
ઉડી બીજા સામે લેતા બને એવું છે.
તાને
હવે ખબર પડી કે કોઈ તારે એકલો હોય ને તો આવી બાપુ કજોણી આવાજ બનેવી ઘરમાં ના પ્યાહારાય.
તે હવા દો, તે તાર ખવડાવો પીવડાવો, પણ કોઈ હસમોનું આવી કોઈ વસ્તુ આલે તો હસમોની ખાઈ નહીં જવી એકલું પાડી.
હા, ના ખવાય નહીં.
એકલો બહેરો હોય ને એક હસમોની વસ્તુ મોઢામાં ગાલી ના દેવાય. આ તો તમને ખબર નહીં અત્યારે તો હું છે એવું છે એવું ચાલે છે, બરાબર?
બધા હરખા ના હોય યાર, તારે બધા હરખા હોતા.
તાને એટલે આ બધું આવું છે મિત્રો, બરાબર? કોઈ કહેવાની તમારે જરૂર નહીં, વિડીયો જોયો હોય એટલે પછી પણ તમે હતા ને આવું ધ્યાન રાખવાનું, બરાબર?
હા,
આ વિડીયો નું કરજો ભાઈ.
લાઈક કરજો, શેર કરજો અને પેલું સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા હો. અને પેલું પકડાવજો પાછા.
સિલ્વર બટન આવ્યું છે એવું આય આય કરે એવું કરજો. જય માતા.
હા, આવી ગયું.